દાહોદ રતન મહાલના જંગલમાં વાઘ જોવા મળતા NTCAનું સતત મોનિટરિંગ. ભાઈ ધાજો રે ધાજો, વાઘ આવ્યો રે વાઘ. દાહોદ રતન મહાલના જંગલમાં વાઘ જોવા મળતા NTCAનું સતત મોનિટરિંગ. રાજ્યમાં એક સાથે ત્રણેય ખૂંખાર પ્રાણીઓનો વસવાટ છે તેવી માહિતી સામે આવી છે. દીપડા અને સિંહ બાદ હવે વાઘ પણ ગુજરાતમાં જોવા મળ્યો છે. રતનમહાલના જંગલ વિસ્તારમાં જોવા મળ્યો છે વાઘ. મધ્યપ્રદેશથી રતનમહાલના જંગલમાં વાઘનો પ્રવેશ. વાઘના ખોરાક માટે 35 હરણ મુક્ત કરવામાં આવ્યા. વાઘ સ્થાયી થતા વન વિભાગનું સતત monitoring. National tiger conservation authority દ્વારા મોનિટરિંગ. રાજ્યમાં એક સાથે ત્રણેય ખૂંખાર પ્રાણીઓનો વસવાટ છે તેવી માહિતી સામે આવી છે. દીપડા અને સિંહ બાદ હવે વાઘ પણ ગુજરાતમાં જોવા મળ્યો છે. દાહોદ જિલ્લાના રતનમહાલના જંગલમાં સ્થાયી થયો હોવાની માહિતી મળતા વન વિભાગે મોનિટરિંગ શરૂ કર્યું છે. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના રતનમહાલના જંગલોમાં 9 મહિનાથી વાઘ સ્થાયી થયો છે. મધ્યપ્રદેશથી રતનમહાલના જંગલમાં વાઘ પ્રવેશ્યો હોવાનું બહાર આવ્યું છે. છેલ્લા 9 મહિનાથી આ વાઘ રતનમહાલના જંગલમાં ફરી રહ્યો હતો. તો બીજી તરફ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીના નિષ્ણાંતોએ આ વાઘને જોઈ લીધો છે, જેથી નર વાઘ માટે NTCA પાસેથી માદા વાઘ મેળવાશે તેવી માહિતી પણ મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશના જાંબુઆ નજીક વાઘની ઘણી વસ્તી છે અને ત્યાંથી ફરતો ફરતો એક વાઘ રતનમહાલના જંગલમાં આવી ચડ્યો હોવાનું વન વિભાગે અનુમાન લગાવ્યું છે. ત્યારે હવે ફરીથી ગુજરાતમાં એક વાઘ દેખાતા વન્ય પ્રેમીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, દાહોદ.